સુરતમાં વરુએ 4 બચ્ચાને જન્મ આપ્યો. સરથાણા નેચર પાર્કમાં વરુએ બચ્ચાને જન્મ આપ્યો. હાલમાં નેચર પાર્કમાં વરુની સંખ્યા 9 થઈ ગઈ છે. અધિકારીઓ દ્વારા વરુ અને બચ્ચાઓની કાળજી લેવામાં આવી રહી છે, ત્યારે જળ બિલાડીની જગ્યાએ જયપુરથી આ વરુની જોડી લાવવામાં આવી હતી.
સરથાણા નેચર પાર્ક ખાતે અગાઉ 2023ના વર્ષમાં આપણે નાહરગઢ બાયોલોજિકલ પાર્ક જયપુર ઝૂ ખાતેથી એક વુલ્ફની જોડી મેળવવામાં આવેલી હતી. એની સામે નેચર પાર્ક ખાતેથી એક જળબિલાડીની જોડી આપવામાં આવી હતી અને બીજા 4 ઘરિયાલ તેઓ પાસેથી લેવામાં આવેલા હતા. વુલ્ફની જોડી જે મેળવવામાં આવેલી હતી તેમાં નરની ઉંમર અત્યારે 5 વર્ષની છે અને માદાની 4 વર્ષની છે. તેઓને ગત જાન્યુઆરી 2023-24ના વર્ષમાં બે બચ્ચાને જન્મ આપેલો હતો. બેઉ નર બચ્ચા હતા. બંને જે નર અને માદા પ્રાણીનું ફરી પ્રજનન થતાં ગત 15 તારીખના રોજ કુલ 4 બચ્ચાને જન્મ આપેલો છે અને તે ફિમેલે ઓપન યાર્ડમાં પોતાની જાતે દર એક બરો જે ગુફા જેવી બનાવી અને અંદર બચ્ચા મૂકેલા છે. હાલ ચારે બચ્ચા તંદુરસ્ત માલુમ પડેલા છે અને જનરલી જે વુલ્ફનું ગેસ્ટેશન પીરિયડ હોય છે 65થી 70 દિવસનો હોય છે અને 70 દિવસના ગર્ભધાન બાદ તેઓ બચ્ચાને જન્મ આપતા હોય છે. જે 4 બચ્ચા છે એને મળી અને હાલ કુલ નેચર પાર્કમાં 9 વુલ્ફની સંખ્યા થવા પામેલી છે.